રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ અને ડ્રોહી અને જુગારની બધી ઉપર વોચ રાખવા માટે સૂચના કરેલ જે અનુસંધાને જિલ્લા એસપી શ્રી પ્રેમસુલ બેલુ સાહેબ દ્વારા જિલ્લાના તમામ થાણા અધિકારી તેમજ જિલ્લાની તમામ બ્રાન્ચોને જરૂરી સૂચન કરેલ કે આગામી દિવસોની અંદર આવી પ્રવૃત્તિ બિલકુલ નેસ્ત નાબૂદ થાય જે અન્વયે એલસીબી પીઆઈ અને તેના સ્ટાફ દ્વારા હકીકત મેળવી અને ધોલ તાલુકાના ધરમપુર ગામની સીમની અંદર ગઈકાલ ઇંગ્લિશ દારૂના કટિંગ ઉપર રેડ કરેલ જે રેડની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરની બોટલો એમ કુલ બોક્સ નંગ પાંચસો ચાર અને બોટલ નંગ ચાર હજાર છસો અડસઠ અને બિયરના બે હજાર સાતસો સાહીઠ મળી કુલ એક કરોડ અઠ્યાવીસ લાખ એકાણું હજારનો મુદ્દા માલ વાહનો સાથે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે આ માલ મંગાવનાર મોહસીન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓ એ મંગાવી અને ધરમપુરના અજયભાઈ ધીરુભાઈ રાઠોડની વાડીની અંદર કટિંગ કરેલ છે આ કટિંગ વાળી જગ્યા ઉપરથી એલસીબી ટીમ દ્વારા ચેતનભાઈ અજયભાઈ પરમાર અને સંજયભાઈ કરાભાઈ આસુંદરા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે આ લોકોની પૂછપરછ દરમિયાન તેમજ આ સ્થળ ઉપરથી મળેલ વાહનો મળી કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ કલાવાડ ગ્રામ્ય પીઆઈ શ્રી નાઓ કરી રહેલ છે આ કેસ કરવામાં એલસીબીના પીઆઈ શ્રી તેમજ તેની સાથે પીએસઆઈ મોરી અને પીએસઆઈ સીએમ કાટલિયા તથા તેમની ટીમ